મેટર હતી ચેતનભાઈ ધાનાણી કરી નજીકના જ ગામના લાલાવદરના, અને એ ભાઈ જે વાણી વિલાસ કરી અને બેફામ ગાળો બોલી હતી, જોકે પાટીદાર સમાજમાંથી જ હતા, પણ અનુસૂચિત જાતિ સમાજના જે કોઈ લોકો બીજી પાર્ટીના કઈ કાર્યક્રમમાં ગયા છે તો એને ગેરબંધારણ શબ્દ બોલી અને બેફામ એને ગાળો આપી અને ધાક ધમકી આપી અને મકાન ખાલી કરવાની જે એને ચેતવણી આપી હતી તે હું આવી. પણ અમે અલ્ટિમેટ આજનું આપ્યું હતું 12 વાગ્યાનું અને અમે ત્યાં ગયા હતા તો જે કાંઈ માંગણી હતી અમારી તાલુકા પીઆઈ જાડેજા સાહેબ સમક્ષ અને પોલીસ સ્ટાફનો પણ સહયોગ રહ્યો છે. ભાઈ આવી અને આજ રોજ એની ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તમામ અનુસૂચિત જાતિ સમાજના યુવા મિત્રો સાથે છીએ અને આજ રોજ એની પર ગુનો દાખલ કર્યો છે. મિત્રો,
શોર્ટમાં બધી મુદ્દો તમારે થોડુંક ફેરવીને કંઈક બોલજો. એક સર, નામ તમારું વાત.
ઓકે. હસુભાઈ બગડા, અમરેલી જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગના ચેરમેન તરીકે. મૂળ તો જે ભારતીય જનતા પાર્ટીના અમરેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ છે અને જે કહેવાતા મંત્રી કૌશિકભાઈ વેકરિયાના બિલકુલ અંગત છે, તેમણે અભદ્ર ભાષાની અંદર દલિત સમાજને તેમજ તેમના જ સમાજના લોકો સાથે વાતો કરેલી છે, ખૂબ જ ગાળાગાળી કરેલી છે અને રાત્રે માદક દ્રવ્ય કેફી પીણું પી અને એમણે ખૂબ ગેરબંધારણીય ભાષામાં વાત કરી છે. તેની સામે આજે દલિત સમાજના આગેવાનોએ પોલીસ સમક્ષ માંગણી કરેલી છે અને એટ્રોસિટી એક્ટ મુજબ તેમની સામે ફરિયાદ થયેલ છે. તેમજ અમારા આગેવાન vasant chavda, Kantibhai વાળા તેઓએ અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી પાસે પણ માંગણી કરેલી છે કે આને તાત્કાલિક ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે. અભિવ્યક્તિની આઝાદી મુજબ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ કોઈ પણ પક્ષમાં જાય એને આવી રીતે અટકાવી ન શકાય અને આવી બેફામ વાણી વિલાસ ન કરાય. બિલકુલ ગુંડાઓની પાર્ટી બનેલી આ ભારતીય જનતા પાર્ટી આવા ગુંડાઓને છાવરી રહી છે. તેની સામે અમે ઉગ્ર રીતે માંગણી કરીએ છીએ કે આવાને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, નહીતર આવનારા દિવસોની અંદર ગુજરાતની અંદર પણ મોકામાવાળી થતા વાર નહીં લાગે. આ બિહારની તરફ જઈ રહ્યું હોય, અરાજક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હોય, ગુંડાઓ ઊભા કરવામાં આવી રહ્યા છે, બેફામ રીતે ગાળો બોલી રહ્યો છે આ વ્યક્તિ. આ તાલુકા ભાજપના પ્રમુખને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, એની ધરપકડ કરવામાં આવે અને કાનૂની રીતે કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી ઉગ્ર લાગણી અને માંગણી છે.
બધા આવી જાવ, એક બાજુ છૂટા છૂટા ઉભા રહી જાઓ બધા, મીડિયા થોડોક લઈ છૂટા છૂટા ઉભા રહી જાઓ બધા.
હવે જે આ પ્રશ્ન ગઈકાલ સુધી લાલાવદરનો હતો તે હવે લાલાવદરનો નહીં રહેતા સમગ્ર દલિત સમાજનો થઈ ગયો છે. અને દલિત સમાજ ઉપર આવનારા સમયની અંદર કોઈ પણ આવી અભદ્ર ભાષામાં વાત કરશે, વાણી વિલાસ કરશે તો એને મુંહતોડ ઉગ્ર ભાષામાં જવાબ આપવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટીના આવા જે લુખાઓ છે એની દાદાગીરી ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. બરાબર ને ધીરુભાઈ, ભરતભાઈ?
હવે આપણો વારો.
બંધ કર.
ચાલુ છે ને? હા. અમારો પ્રિય મિત્ર ચેતન ધાનાણી, જેણે દલિત સમાજ વિરુદ્ધ ભાવ એવી ભાષામાં વાતો કરી, ગાળું દીધી અને મકાન ખાલી કરાવવાની, પ્લોટ ખાલી કરાવવાની જે ફૂઈ થઈ હતી, અમે લાલાવદર ગયા હતા પણ ફૂઈ ભાગી ગઈ હતી. ઘર સુધી ગયા હતા. એ વિડીયો જોઈ લેજે, મારો ભાઈ લાઈવમાં આવ્યો હતો. તારી વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ થઈ ગઈ છે, બરાબર? અને તને હજી કહું છું કે અત્યાર સુધી હું ક્યારેય કોઈ પક્ષમાં કે કોઈ પાર્ટીના વિરોધમાં કે સમર્થનમાં નથી આવ્યો, પણ તારો ફૂલ વિરોધમાં. તને હવે તાલુકા પ્રમુખમાંથી તો કાઢી, તને જેવું કદાચ મનમાં એવું હશે કે હવે જિલ્લા પ્રમુખ બનશું ને ફલાણું બનશું ને ઢીકડું બનશું, તું કાંઈ નહીં બન્યું, તું ઘરે જ રહી. અને બીજું કે હજી તારામાં જો કાંઈ એવી લાજ શરમ બાકી રહી હોય તો જઈને સમાજની માફી માંગી આવજે, તો અમે કંઈક વિચારશું. બાકી હવે ત્યાં જઈને કાંઈ હવાવું કરી છે ને ગામમાં, તો ઘરે આવતા વાર નહીં લાગે. મેં પહેલાંય કીધું હતું ને અત્યારે કહું છું કે અમે કલમથી લડવાવાળા શાંતપ્રિય લોકો છીએ, પણ જો તમે અમને ઉગ્ર કરો તો અમે 500 મહારોના વંશજો છીએ, પાડી દેતા વાર નહીં લાગે.
જય ભીમ.
જય ભીમ.
જય ભીમ.